સિદ્ધાંત તો કદાચ જેની સુરતાને જેનું લક્ષ્ય હોય ને એ કદાચ પકડી શકે, પણ હાલના યુગ પ્રમાણે યુવાનોને હું ખાસ વિનંતી કરું છું, તમે ભણજો, શિક્ષણ પ્રાપ્ત કરજો. શિક્ષણ બહુ જરૂરી છે. અઢારે આલમની અંદર તમે ગમે સમાજ હોય સાહેબ, પણ શિક્ષણથી વંચિત ન રહેતા. મા બાપને પગે લાગવાનું ન ભૂલતા. દેવી મંદિરે કદાચ નહીં જવરાય તો ચાલશે, કારણ કે ના પાડી સંતોએ ઘણું વર્ણન કર્યું છે. દેવ મંદિરે જશો નહીં ભાઈ, મા બાપ જ હાચા દેવ છે. મા બાપ નહીં જો માને નહીં એ પુત્ર ને ધિકાર છે. તમે તમારા મા બાપની સેવા કરજો સાહેબ. મા બાપની સેવા કરશો ને તો એનો આશીર્વાદ ઉતરશે ને તો બ્રહ્માંડમાં કોઈ એવી શક્તિ નથી જેને ક્રોસ કરીને રોકી શકે સાહેબ. કારણ કે એનો અનુભવ મને જાતે છે. હું હાલ મારા મા બાપ ભેળો રહું છું અને ગમે એવું ખાલી ઓખો મારી ઢીલી થઈ તો મારી માન ખબર પડે કે મને ખાવું છે, ભૂખ લાગી છે, તો અડધી રાતે રોટલી બનાવીને મારી મા આપે, એટલે મને ખબર છે સાહેબ. અને એનો આશીર્વાદ આજ કામ કરી રહ્યો છે, મારા ગુરુનો આશીર્વાદ કામ કરી રહ્યો છે સાહેબ. હું તો સંતોનો દાસ છું સાહેબ. એટલે મા બાપની સેવા તમે દર યુવાન દોસ્તો કરજો સાહેબ. દીકરીઓને પ્રાર્થના કરું છું, મોબાઈલની અંદર ઘણું બધું આવે છે. નારદજી ત્રણ લોકમાં ફરતા, પણ આજનો માનવી ચાર લોકમાં ફરી ગયો છે. યુટ્યુબમાં, વોટ્સઅપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, આ ચાર લોકમાં હાલ માનવી ફરી રહ્યો છે. પણ મોબાઈલમાં સારું જીવન જીવે એવું તમે લેજો. ફેસબુકના માધ્યમથી સંબંધો થાય ને પછી મા બાપની આજ્ઞામાં ન રહે અને પછી જ્યારે પોલીસ ખાતામાં જ્યારે કેસ આવે ને ત્યારે મા બાપને પાઘડી ઉતારવી પડે ને, એવું કાર્ય તમે ન કરતા સાહેબ. મેં જોયું છે આવા દ્રશ્યો કે તમારા મા બાપની પાઘડી માથા ઉપર રહે ને તો જ સારી લાગે, કોકના પગમ મૂકવી પડે ને. હે તમે ભૂલ કરો અને મા બાપને પાઘડી ઉતારવી પડે, આવું કાર્ય ના કરતા, ના કરતા, નહીં ના કરતા. એટલે સવે સંતોના વચ્ચે આજે વાણીને વિરામ કરું. પ્રેમથી બધા ઊંચા હાથ કરીને.